Olpad તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકાના કવાદ ગામે સાંસદ શક્તિસિંહ ગોહિલ અને ડોક્ટર અમીબેન યાજ્ઞિકની ગ્રાન્ટમાંથી અંદાજિત ચાલીસ લાખથી વધુની રકમની ગ્રાન્ટ ઓલપાડના સાતથી આઠ ગામોમાં મળેલ છે, જેનું લોકાર્પણ વિવિધ દર્શનભાઈ નાયક મહામંત્રી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ સ્થાને અને ડોક્ટર અમીબેન યાજ્ઞિક પૂર્વ સાંસદ સભ્ય રાજ્યસભાના વરદ હસ્તે તેમજ ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં કોંગ્રેસના આગેવાન યોગેન્દ્ર પટેલે સૌને આવકારી દિવાળીના નવા વર્ષની કાર્યકરોને શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ ડોક્ટર અમીબેન યાજ્ઞિક અને દર્શન નાયકના હસ્તે ધન કચરાના ટેમ્પા સહિતના વિવિધ ગામોમાં કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઈશનપુરના ધર્મેશ પટેલે વિવિધ વિકાસના કામોને લઈને સાંસદ શક્તિસિંહ ગોહિલજી અને ડોક્ટર અમીબેન યાજ્ઞિકનો આભાર માન્યો હતો.
આજના કાર્યક્રમમાં
આજે અહીંયા ઓલપાડ તાલુકાના જે કાર્યકર્તાઓ છે એ લોકોને એમપી લેડ ગ્રાન્ટ્સમાંથી જે તે વખતે ગ્રાન્ટ ફાળવી હતી અને એ ગ્રાન્ટ સારા કાર્ય માટે થઈ અને અહીંના માણસોને કામ આવે એના માટે એક પ્રસંગ રાખ્યો હતો, એક પ્રોગ્રામ રાખ્યો હતો, જે મને લાગે છે કે આવા બધા પ્રોગ્રામ જરૂરી નથી હોતા, અમારા કામમાં આવતું હોય છે, પણ એ બહાને મને કાર્યકરોને મળવાનો અવસર મળ્યો અને આટલા બધા કાર્યકરો ગામે હશે અને બધા હાજર રહીને આ મારા વિચારો બી સાંભળવા તત્પર હશે, મને નહોતો, બહુ ખૂબ આનંદિત છું. અને આ ગામમાં છેવાડાના ગામો છે.
ઓલપાડ તાલુકા કોંગ્રેસ આયોજિત સ્નેહ મિલન અને માનનીય પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, માનનીય અમીબેન યાજ્ઞિકની ગ્રાન્ટમાંથી તાલુકાના સાતથી આઠ ગામોને લગભગ પિસ્તાલીસ લાખથી વધુની રકમ એ તાલુકાના વિકાસને માટે જે ફાળવણી હતી એના લોકાર્પણ અને કાર્યકર્તાઓને મળવા માટે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું જે ઓલપાડ તાલુકામાં સમગ્ર ગુજરાતમાં જે છેલ્લા બત્રીસ વર્ષથી વધુથી શાસન છે અને સામ દામ દંડ અને ભેદની રણનીતિના ભાગરૂપે કેવી રીતે લોકોને હેરાન કરવા અને આવનારા દિવસોમાં એક કાર્યક્રમની રૂપરેખા નક્કી કરીને તાલુકાની જે સમસ્યાઓ છે, ખેડૂતોની સમસ્યા છે, રોજગારીની સમસ્યા છે અને ખાસ કરીને ઓલપાડ તાલુકામાં લગભગ બાર હજાર સરકારી જમીનો પર ઝીંગાના તળાવો બનાવી દેવામાં